નમસ્કાર દર્શક મિત્રો ન્યૂઝ મળી રહ્યા છે અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના સાઠંબા ગામથી ઘટના એવી છે કે સાઠંબા પોલીસ દ્વારા વાલ્મીકી સમાજના વ્યક્તિને ઢોર માર મારવાની ઘટના સામે આવી છે તેના દ્વારા વાલ્મીકી સમાજમાં ઉગ્ર રોષ જોવા મળે છે ઘટના એવી છે કે વાલ્મીકી સમાજના બે સગા ભાઈઓ વચ્ચે ઝઘડો થાય છે ત્યારે મનીષભાઈ વાલ્મીકી સગા બંને ભાઈઓને વચ્ચે રહીને લડાઈનો અંત આવે તે માટે છૂટા પડાવે છે ત્યારબાદ સાઠંબા પોલીસના પોલીસકર્મીઓ ઘટના સ્થળે પહોંચી ઝકડો કરનાર વ્યક્તિઓને પોલીસ સ્ટેશન લઈ જાય છે ત્યારે મનીષભાઈ વાલ્મીકી જે નિર્દોષ છે એ વ્યક્તિની પણ ધરપકડ કરવામાં આવે છે અને સાથે લઈ જાય છે પરંતુ સાઠંબા પોલીસ દ્વારા મનીષભાઈ વાલ્મીકી જે લડનાર બંને ભાઈઓને છોડાવતા હતા તેમને એટલી હદે માર મારે છે ઢોર માર મારવામાં આવે છે કે તેમની તબિયત લથડતા મનીષભાઈ વાલ્મીકીને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવે છે આ ચોંકાવનારી ઘટનાને લઈને વાલ્મીકી સમાજમાં ઉગ્ર રોષ જોવા મળ્યો છે ગુજરાત વાલ્મીકી સંગઠનના પ્રમુખ લાલજી ભગત દ્વારા અરવલ્લી એસપી કચેરીએ આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે ન્યાયની માગણી સાથે હવે જોવું રહ્યું કે લાલજી ભગત શું કહે છે અને આ જે ભોગ બનનાર વાલ્મિકી સમાજ ના જે વ્યક્તિ છે મનીષભાઈ તે શું કહેવા માંગે છે આપણે સાંભળીએ જે ઓગણત્રીસ તારીખે સાઠંબા મુકામે જે બનાવ બન્યો હતો કે વાલ્મિકી સમાજના બંને ભાઈઓ ઝઘડતા હતા અને મનીષભાઈ ત્યાં છોડાવા ગયા હતા પોલીસ સ્ટેશન આગળ ત્યારે પોલીસે ગેરવર્તન કરી અને જે મનીષભર જે નિર્દોષ છે તેમને જેલમાં પૂરી દેવામાં આવ્યા હતા અને જેલમાંથી લઈ અને જે ઉપર જે રૂમ છે ત્યાં પોલીસ સ્ટેશને ત્યાં ઉપર લઈ રૂમમાં બંધ કરી અને લાકડીના ઘા મારવામાં આવ્યા છે લાઠીચાર કરવામાં આવ્યો છે ખરેખર આવા જે હોનારત જે કરતા હોય એ લોકોને પણ આવો માર મારવામાં આવતો નથી જે રાક્ષસો હોય એમને પણ આવો માર મારવામાં આવતો નથી આતંકવાદી હોય એમને પણ આવો માર મારવામાં આવતો નથી જેને લૂંટારા હોય ગુંડાઓ હોય અને જે બે નંબરના ધંધા કરતા હોય એમને પણ આવો માર મારવામાં નથી આવતો પરંતુ આવા નિર્દોષ મનીષભાઈને જે પોલીસ પાંચ પોલીસે રૂમ બંધ કરી અને પછાડીના ભાગમાં નીચેના ભાગમાં તળિયામાં ખૂબ લાકડીના માર મારવામાં આવે છે આ દુઃખ બાબત છે તો આજે ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા એસપી સાહેબ સાહેબસિંહને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે આવા અધિકારી સામે કડકમાં કડક પગલાં ભરી ગુનો દાખલ કરી અને આ લોકોને સસ્પેન્ડ કરવા જોઈએ જો આ મનીષભાઈને ન્યાય નહીં મળે તો અમો ગુજરાતના મુખ્યમંત્રી સાહેબ શ્રીને સાહેબસિંહને હર્ષસંઘવી સાહેબસિંહને આવેદનપત્ર આપવામાં આવશે તો પણ જો ન્યાય નહીં મળે

એમાં પોલીસવાળાએ અંદર લઈ ગયા હતા કેટલા પોલીસવાળા હતા ચાર થી પાંચ જણા હતા શું કઈ માં આવે શું કઈ બધા અંદર પૂરી જ દીધું અંદર જેલમાં ને પછી ઉપરથી લઈને ચાલુ કર્યા પાછે પાછને જેમાં અંદર ગુનેગાર હતા જેમને જે કર્યું હું તો નિર્દોષ હતો હું કહેતો સાહેબ ને કે સાહેબ હું મેં શું કર્યું મને મારો તમે તો બી એમને ધ્યાન ના આપ્યું ને આડેધર મારવા રાખ્યું